માંડવી એપીએમસીમાં નીતિ નિયમોને નેવે મૂકીને ચૌદ ગોદામો લાગતા વળગતાઓને ફાળવવા મુદ્દે કોંગ્રેસ પ્રમુખનો વિરોધ. ચૌદ ગોડાઉનોની ફાળવણી રદ ન થાય તો ઉગ્ર લડત કરવાની માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખે ચીમકી ઉચ્ચારી હતી. ગોડાઉનના પિસ્તાલીસ લાખના કામમાં ગેરરીતિનો ગંભીર આક્ષેપ કરાયો છે.
જો માંડવી એપીએમસી જે છે એ ભ્રષ્ટાચારથી ખદબદતી સંસ્થા છે. આ જે એપીએમસી માંડવી છે એ ચૌદ દુકાન પોતાના લાગતા વળગતા માણસોને ફાળવી દેવામાં આવી છે, નહીં કે કોઈ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે. આમ નિયમ મુજબ ટેન્ડર પ્રક્રિયા કરવી છે અને ટેન્ડર પ્રક્રિયા થતાં જે વ્યક્તિ બોલીમાં આવે એને આપવી છે. એને બાદ કરતા આ લોકો પોતાના મળતિયાઓને આ જે દુકાન ચૌદ દુકાનો છે એ પધરાવી દેવામાં આવી છે. એમાં પણ ખૂબ ભ્રષ્ટાચાર થયેલું છે અને આ જે મૂળ જે બાંધકામ છે એ કંઈક પિસ્તાલીસ લાખનું બાંધકામ છે, એમાં પણ તકદાલી તકલાદી કામ થાય છે. કોને આ આ બાંધકામનો આ બાંધકામની જે પ્રક્રિયા કોને કયા કોન્ટ્રાક્ટરને આપી છે એનો કંઈ નક્કી નથી અને આમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. આ ભાજપ શાસિત જે જે સહકારી સંસ્થાઓ છે એને પણ આજે ભાજપના જે ભ્રષ્ટ અધિકારીઓ છે એ મૂકતા નથી અને જ્યાં ને ત્યાં એક હોડ લાગી છે સમજો ભ્રષ્ટાચારની અને આજે ભ્રષ્ટાચાર કરવાની. માંડવી નગરપાલિકા જુઓ, એપીએમસી જુઓ, જ્યાં ઠીક લાગે ત્યાં ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. તમે જોઈ રહ્યા છો કે ગઢસીસા બાજુ એક એપીએમસીની ત્યાં પણ એક હોલ ઊભો કરવામાં આવેલો છે, ત્યાં કરોડો રૂપિયા નાખી દેવામાં આવ્યા છે. તેમ છતાં ત્યાં શું અત્યારે શું એની પોઝિશન છે, ત્યાં શું એની કામગીરી છે? આ ભ્રષ્ટાચાર સિવાય કાંઈ થતું નથી અને ભ્રષ્ટાચાર થયેલું છે. આ જે પ્રજાના જે પૈસાઓ છે, સંસ્થાઓના પૈસા છે, આ લોકો બની બેઠેલા જે પદાધિકારીઓ છે એનો છૂટથી દુરુપયોગ કરી અને પોતાના લાભ માટે કરી રહ્યા છે. અને આ જે ચૌદ દુકાનો છે એ પોતાના મળતિયાઓને પધરાવી દેવામાં આવી છે. અને તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આમાં જો યોગ્ય તપાસ નહીં થાય અને યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો અમે એના માટે જ્વલંત આંદોલન કરશું. ખેડૂતો ખેડૂતો તેમજ જે અહીંયા લાગતા વળગતા જે વ્યક્તિઓ છે એને લઈ અને એપીએમસીનો ઘેરાવ કરશું.
ખાસ જે એપીએમસીના ચેરમેન છે એ પણ હાજર નથી રહેતા એવી ફરિયાદો ઉઠી રહી છે.
જો કોઈને કામ કરવું નથી, ત્યાં આપવું નથી, ખેડૂતો અહીંયા તમને જોઈ શકો છો કે તમે કોઈ વેપારીને પૂછજો કે ગેટ ઉપર જે પરચીઓ આપવામાં આવે છે, નથી એના પર કોઈ તારીખ અને નથી કોઈ વસ્તુ કે ભાઈ કેવી રીતે પૈસા, શેના પૈસા લેવામાં આવે છે, કઈ જગ્યાએ જમા કરવામાં આવે છે. એટલું ભ્રષ્ટાચાર છે. હું કોઈ પણ વસ્તુ ખેડૂત કોઈ પણ વસ્તુ લઈ આવે છે એના કનેથી પણ પૈસા પડાવવામાં આવે છે. એટલે ભયંકર આ વસ્તુ કહેવાય. જે ચેરમેન છે ત્યાંના એ એને પણ આ ધ્યાન આપવું જોઈએ. એને પણ રજૂઆત અમે વખતો વખત કરી છે, તેમ ત્યાં એ લોકોએ પણ કોઈ પગલાં નથી લેતા. એટલે આમાં એ પણ સંડોવાયેલા છે.
આ આ બહુ ગંભીર બાબત છે. માંડવીની પ્રજાને, માંડવીના ખેડૂતોને જેમ ઠીક લાગે એમ લૂંટો, લૂંટ શકે તો લૂંટ, એવું આ માધ્યમ છે. એવું આ પ્રકારનું આ બધું ચલક ચલાણું કરી રહ્યા છે. એના ઉપર જો લગામ નહીં કસવામાં આવે, એના ઉપર યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો તમારા માધ્યમથી આ લોકોને હું એટલું કહેવા માંગુ છું કે જલ્દીમાં જલ્દી તમે આ બંધ કરી નાખજો ને કે પ્રજા જાગૃત થશે અને એક એક પાઈનો હિસાબ તમારા કનેથી લેશે. હું વધુમાં એવું જણાવું છું કે ત્યાં માલ મટીરિયલ જે વપરાય છે, ખાસ કરીને જે રેતી છે, એ રેતી ત્યાંથી અહીંયા આ આમાં જે બાંધકામમાં વાપરે છે, આ લોકો એની રોયલ્ટી ચૂકવે છે કે નહીં, રોયલ્ટી ભરે છે કે નહીં, એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે જો રોયલ્ટી ભરતા હોય તો એના કને પરચીઓ હશે, એવું કરે છે કે નહીં, મારા ખ્યાલ પ્રમાણે તો એ લોકો પણ એનો દુરુપયોગ કરતા હશે. અને વધુમાં હું એવું જણાવું છું કે આ એપીએમસીનો જે ટ્રેક્ટર હતો, એ ટ્રેક્ટર પણ પોતાના લાગતા વળગતા અને સગાવાદમાં થઈ અને આ લોકો આ ટ્રેક્ટર છે એ બીજાને પધરાવી દેવામાં આવ્યો છે અને એનો પણ દુરુપયોગ કરવામાં આવ્યો છે. એનો પણ ભવિષ્યમાં અમે તપાસ કરશું અને જે ભ્રષ્ટાચાર જે ભ્રષ્ટાચાર કરે છે એ લોકોને આ જેલના સળિયા પાછળ જાય એવી અમારી પણ ગણિત છે. આ લોકો જેવું અમારી સરકાર આવશે, જે પ્રકારે આ પ્રકારે જો સત્તા પરિવર્તન થાય તો એક એક ભ્રષ્ટ અધિકારીઓ છે, જે પદાધિકારીઓ છે એ તમામ જેલમાં જશે, એવું માંડવીની પ્રજાને હું આથી તમારા માધ્યમથી હું આ લોકોને એક જણાવું છું. હું વધુમાં જણાવું છું કે માંડવીના જે ધારાસભ્ય છે એને પણ દરમિયાનગીરી કરવી જોઈએ કે આવી રીતે જો તમારા વિસ્તારમાં ભ્રષ્ટાચાર ચાલતા હોય અને જો તમે ધ્યાન ના આપો તો એ દુઃખની બાબત છે. અને હું એવું તમારા માધ્યમથી, મા આશાપુરાના માધ્યમથી હું કહેવા માગું છું કે આ જે ચૌદ દુકાનો આપી દેવામાં આવે છે એનું યોગ્ય તપાસ થાય અને યોગ્ય એનો ઉકેલ કરવામાં આવે અને જે જરૂરિયાતમંદો છે, જે જરૂરતવાળા વ્યક્તિઓ છે એને આ દુકાનો આપવામાં આવે. સગાવાદને દૂર કરી, મળતિયાઓને દૂર કરી અને એવા માણસોને કે યોગ્ય વ્યક્તિઓ છે, જે જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે એને આપવામાં આવે એવી હું વિનંતી કરું છું.